બેફામ દોડતા ડમ્પર અંગે ABP Asmita ના અહેવાલ બાદ રાજકોટ પોલીસ સફાળી જાગી અને આઠ ડમ્પર જપ્ત કર્યા. આજી ડેમ પોલીસે રેતી ભરીને ગેરકાયદે દોડતા આઠ ડમ્પર્સને જપ્ત કર્યા છે. માહિતી પ્રમાણે ઝડપાયેલા ડમ્પર પૈકી એક ડમ્પર પોલીસનું પણ છે, કેમ કે ડમ્પર પર પોલીસનું લખાણ લખાયેલું છે.
રાજકોટ શહેર ઉપરાંત જિલ્લામાં બેફામ રીતે જે ડમ્પરો ચાલતા હોય છે, શહેરની અંદર પણ ડમ્પરો ચાલતા હોય છે, ત્યારે ઘણા લાંબા સમય પછી ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ ડમ્પર છે તેમાં જોઈ શકાય છે પોલીસ લાઇન લખેલું છે. અલગ અલગ આઠ જેટલા ડમ્પરો ટ્રાફિક પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા ગઈકાલ રાત્રે પકડવામાં આવ્યા. અલગ અલગ વિસ્તારમાં આ ડમ્પરો જતા હોય છે. રાજકોટ શહેરની અંદર જે બાંધકામની જે અલગ અલગ સાઇટો છે ત્યાં જતા હોય છે. ઓવરલોડિંગ હોય છે, સાથે સાથે ક્યાંથી રેતી આવતી હોય છે અને ક્યાં નાખવામાં આવતી હોય છે તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે. પરંતુ સવાલ એ થાય કે રોજે રોજ ફરતા આવા ડમ્પરો પર કાર્યવાહી થવી જોઈએ. ઓવરલોડિંગ ખાસ કરીને આ જે રેતી ભરેલી હોય છે, આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ? આ રીતે ખરેખર પોલીસવાળાની જે પોલીસવાળાનું ડમ્પર છે કે કેમ તે બાબતે પણ ટ્રાફિક પોલીસે ખુલાસો કરવો જોઈએ. અલગ અલગ આઠ જેટલા ડમ્પરો જે ઓવરલોડિંગ હોય છે તે તમામ ડમ્પરો અત્યારે પકડી લેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે. ABP Asmita દ્વારા પણ વારંવાર રાજ્યભરમાં મુહિમો ચલાવવામાં આવી છે. આ રેતી ભરેલી છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે સુરેન્દ્રનગર તરફથી આ મોટા ભાગે એ તરફ જે ભોગાવાની રેતી છે, એટલે કે સુરેન્દ્રનગર વિસ્તારમાંથી આ રેતી રાજકોટ તરફ આવતી હોય અથવા તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં આવતી હોય. રોજે રોજ આ રેતી આવે છે, પરંતુ ક્યારેક ટ્રાફિક પોલીસ દ્વારા અથવા તો પોલીસ દ્વારા ક્યારેક આવી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ખરેખર આરટીઓ વિભાગના અધિકારીઓ છે તેમને પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની જરૂર છે, કેમ કે જે રીતે ટ્રાફિક પોલીસની જવાબદારી છે એટલી જ આરટીઓ વિભાગની જવાબદારી છે. આજે તમામ જે આઠ ડમ્પર છે તેની અંદર ઓવરલોડિંગ રેતી ભરેલી છે. રેતી જે ક્યાંથી ભરી અને ક્યાં નાખવામાં આવતી હતી તે બાબતે પણ જે પોલીસ છે તેમના દ્વારા અથવા તો આરટીઓ વિભાગ છે તેમના દ્વારા ખુલાસો માંગવો જોઈએ. સાથે સાથે જે ખાણ ખનીજ વિભાગ છે તેમના દ્વારા પણ ગંભીરતા દાખવી અને આ રેતી ક્યાંથી આવતી હતી, મંજૂરી લીધેલી છે કે કેમ, આ તમામ બાબતે લીઝની રેતી છે કે અન્ય જે ડેમો છે ત્યાંથી ઉપાડેલી છે અથવા તો સુરેન્દ્રનગરના કયા વિસ્તારમાંથી આ રેતી આવે છે, આ તમામ બાબતે પોલીસે વધુ તપાસ આરટીઓ વિભાગ અને ખાણ ખનીજ વિભાગ આ ત્રણે ત્રણ વિભાગે જે તપાસ કરી અને આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી યથાવત રાખવી જોઈએ. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.